એ ભીડ્યો રે પડે ને ભેળો આય. અરે હોવે રોમા ભીડ્યો રે પડે ને ભેળો આય. એ કુંવર રોમા રાજવી. માળા તૂટી રે હરિના. એ નામની રે વાલ્યો મણકાનો કેરો. ઓવે રોમા મણકા કેરો છો. એ કુંવર રોમા રામ દેહા. ચૂડલો નંદવાનો પીરજી. 1.25 લાખનો ને મારી બંગડી કેરો છો. ઓવે રોમા બંગડી કેરો છો. એ કુંવર રોમા રામ દે. અને જો કદાચ આ વેળા આવી છે, નરિયાળા વનની અંદર બાદશાહ જો મારી ઇજ્જત ઉપર હાથ નાખે અને હે ધણી, તારા ઉપર વિશ્વાસ છે મને, આજ જો તારો વિશ્વાસ તૂટી જાય ને તો મને દુનિયામાં બીજું કોઈ હંગરે. એ શીશો તૂટ્યો રે હરી. આકાશનો ને ના થાય વો ધોકે રે. ના થાવે એને વો ધોકે રે. કુંવર રામા રામ દે. કાચનો શીશો તૂટી જાય ને પછી એનો વાંધો ના થાય. એમાં વિશ્વાસ રૂપી જે શ્વાસ ચાલે છે મોય, ધણીના નામનો શ્વાસ છે. અખંડ ધણી, અખંડ નામ. અને ધણીના નામનો જે વિશ્વાસ છે ને, એક વખત તૂટી જાય ને ફેર વાંધો ના થાય હો. એનું રેણે ના થાય. એટલે તો ઘણી વખત માતાજીની જાતર હોય ને, એની અંદર ભુવાજી કહેતા કે, "એ, વાપરજો લે, આ તો વિશ્વા વાળાના દેરા છે. વિશ્વા વગરનું કોમ નથી હોવાનો હો." આ ઘડીએ ઘડીએ રે રોમા દાખલો રે રોમા પીળો રે પડે ને ભેળો હોવે રોમા પીળો પડીને ભેળો કુંવર રોમા રાજવી. હરિના શરણે રે સગુણા બોલિયા ને પીરજી પારે આયા ને ઉગાર. હોવે રોમા શરણે આયા ને ઉગાર. કુંવર રોમા રામદેવ.
ઘડીએ ઘડીએ રો એ દાહ કબૂલ રોમા ભીડો રે પડે ને ભેળો યાર. ઓ રે રોમા ભીડ રે પડે ને ભેળો યાર. રોમા રામદેવ. ભીડ પડી હો. અને ભીડ વેળાયો અને પોકાર કર્યો કે આજ ભીડ પડી છે ને તું ના આવે ને તો તારા નામને કાળું કલંક લાગે ને. આપણો બધાને ખબર છે સાહેબ, આપણે એક એક ઇતિહાસના જાણીતા છીએ, બધાને નાની નાની વાતો ખબર છે કે ભીડ પડીને પોકાર કર્યો ને, બોલો આયો તો કે નતો આયો? હે લીલોલો ઘોડલો ને હાથમાં લીધું તીર, સગુણાની વારે આયો મારો રામદેવ પીર. અને એક પલની અંદર બાદશાહને ખબર પડી ગઈ કે આયો. લોઢાના ચણા ચવરાઈ દીધા અરજી પાટી જોડે તો સાહેબ. આ એ બધું લોઢાના ચણા ચાબા જેવું જ છે. ના સમજણ પડે ને લોઢાના ચણા જ છે. અને એટલે હું તો દરેક જગ્યાએ કહું છું કે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે આ વાતના છે ને બરાબર ધ્યાનથી સમજજો. ના ખબર પડે તો પાંચ જણનું પૂછજો. અધૂરું સમજાવે ચાલશે, હપુચું નહીં સમજાય તો ચાલશે, પણ જો ઊંધું સમજાઈ ગયું ને સરપંચ, તો બીજાની દશા ખરાબ કરશો તમે. અને એક પલની અંદર પ્રગટ થયો સાહેબ. પ્રગટ કને કહેવાય? કબીર સાહેબે સાખીમાં વાત કરી, સુંદર વાત કરી છે હો. એવી એવી ઝીણી ઝીણી વાતો કરી છે ને આપણે ઝીણી વાતમાં કદી રસ નહીં રાખ્યો. હારું હારું બધાને જોડે છે. બાજરી બધા કાઢી રહ્યો ને એટલે બાજરીના કોથળા ભરી બધા કહેતા, ઢૂંઢા કોઈને એટલે ભર્યા ના ભરાય તો. અને એ પાછા કોમમાં તમારે ન લે તો ભેંસને ખોણ ઓરવા આમ જાય. એને બાપે એમ ખોણ ઓરવા આમ જતો રહે, કેમ કે હારું કોઈને ખોટું નહીં લેવું. સબ ઘટ મેરા સાઈયા, ખાલી જગ્યા ન મળે કોઈ. બલહારી ઉસ ઘટ કી જો સાહેબ પ્રગટ. જેને જેને કોઈ પણ નામે પ્રગટ કર્યું છે ને, એને વંદન છે ને એની બલિહારી છે. અને તેઓ તેને સગુણા જામ બાપા ધણીના લગ્ન થયા. અને સાહેબ, એ વખત કુંવરને બાદશાહે તો જેમ કરવું તેમ કુંવરને પટાઈ દીધો.
સુરતા જાય ને, સુરતા તમારી જોજો, આધ્યાત્મિક સિદ્ધાંતમાં બહુ લખે રાખજો. તમારી સુરતા જાય ને એની હકીકત જો મોહ રૂપી હોય ને એમાં છોકરો એ જીવતો ના રહેવા દે કોઈ. એને જીવતો ના રાખો તો સુરતા શબ્દ મળે ને કે મળે. અને એટલે સંતોએ કીધું કે વાયા કાયા સંતો દો જણા ત્રીજું આમાં કમ કરીને સમાય. તોરલે કીધું જાવું છે મારા ધણીને દરબાર, બેડલી ઉતારશે ભવ પાર, બાઈ પાડોશણ મારી બેનડી તો રોતો રાખે નોના બાળ. એ સોનના કટારી લીધી હાથ મારી સતીએ કોખ, કોખ ચીરીને કુંવર જન્મ્યો, જન્મ્યો માઝમ રાત. વાયા કાયા સંતો દો જણા એમાં ત્રીજો કેમ કરીને હમોય? શબ્દના સુરતાનું વાયક હોય ને એમાં બીજું ના આવે ગલ બાબા. અને જો આવી જાય ને તો શબ્દને મળી ના શકે સુરતા. અત્યારે 90% નહીં મળી. આમ સાહેબ ભગવાન રામદેવ પીરે જેમ સાહેબ હાજો કર્યો, કરી શકે તો હે વચન રૂપી હાજો કરી શકે. ગુરુ મહારાજના શરણે જરે એટલે ગુરુ મહારાજ તમને વચન રૂપી હાજા કરે ને વચને ચાલતા કરી નાખે. ગુરુ મહારાજની રીત છે સાહેબ. અને લગ્ન કર્યા પછી સાહેબ અમુક ઘણાય પડસા પૂર્યા, ઘણું બાપા ધણીએ કામ કર્યું, કોઈ બાકી ન રાખ્યું. નિજાર ધર્મ શું છે ને એ પણ સમજાઈ દીધો. એક ઘેટા બકરા ચારવા વાળા હરજી ભાટીને સમજાઈ દીધો. હરજી ભાટી ઘેટા બકરા ચારતો હતો ને મેલા લુગડા અને આઈને ઉભો રહ્યો, જોગીનો ધારણ કરીને ઉભો કે ભાઈ દૂધ પીવું છે. એટલે હરજી દૂધ પાવે છે મને? કે બાપા આ તો બધી કુંવારી જોનડીઓ છે, આ બધા લવારા દૂધ ન કરી શકે. કે લે તું દોતો ખરી? કે બાપા મહારાજ તમે ગમે હોય પણ આ બકરીઓ દૂધ ના લે. એટલે કે હરજી એક વખત જોઈતો જો, જો મેલા ગેલા કપડા હતા ને પણ એની બુદ્ધિ વિશાળ હતી સાહેબ, જેના હૃદયમાં ભાવ હતો ને એટલે સમજી ગયો કે આ બે ત્રણ વખત કે છે લાઈન તાણી ટ્રાય તો મારું. એ તો તમે લાઈટે બાદ ભરો ને તો એક વખત ટ્રાય તમને ઉછીડી મેલે. હા, બીજી વખત શેટા કરે પણ ત્રીજી વખત તો કે લાઈન તો લઈ રહ્યું હવે આવ્યો છે ને. એમ ત્રીજી વખત મને કીધું તરત ખબર પડી કે ના મોનો ના મોનો પણ આ કહેવા વાળો કંઈક જુદો છે. સાહેબ બોકણું લઈને બેઠો છે ને લવારી દૂધ આપ્યું છે. અને દૂધ આપીને જેવું મહાત્માને પાયું છે ને તરત જ પેલો ઓળખી ગયો.
અવાજ ઓછો કરજો
તરત ઈરો ઓળખી ગયો કે જો આ કદાચ લવારી બકરી હોય, ન દોવા દેતી હોય ને ઈરી જો કદાચ આ દૂધ કરવા માંડે ને, અને આ દૂધ જો મારો પરમાત્મા પીવે ને, તો આ બીજો કોઈ ના હોઈ શકે. જેની 350 વર્ષથી હું વાટ જોતો હતો ને, ઈરો આઈને ઊભો રહ્યો છે. હરજી ભાટીને ને રામદેવ પીરને 350 વર્ષનો ગાળો હતો. 350 વર્ષ એને મળ્યા, પણ અનુભવથી ઓળખી ગયો છે કે આ જે આયો સંત બીજ પલટે નહીં, જુગ જાય ભલે અનંત, ઊંચ નીચ ઘર ભલે કર્મ સંજોગે અવતારે, પણ રહે સંતનો. ઈ અવતારે આયો ને ઈ ઓળખી ગયો કારો મારો નકળંગ નેજાધારી, મારો પોકરણ ગઢનો પીર છે. અને પછી તો કીધું કે બાપા, હવે તો તારો સંગ હું ના છોડું. એટલે ભગવાન રામદેવ પીર બોલ્યા છે કે હરજી, લગ્ન કરાવું હે.